રામ, જે ધર્મ સ્થાપના અને આદર્શ જીવનનું ઉત્તમ ઉદાહરણ છે. ભગવાન વિષ્ણુના 10મા અવતાર તરીકે શ્રીરામનું માનવજાત માટે એક મહાન સંદેશ લઈને આવ્યું હતું. તેમનું મુખ્ય કાર્ય પાપીઓ અને અત્યાચારી રાક્ષસ રાજા રાવણનો સંહાર કરવાનું હતું, જેણે સમગ્ર પૃથ્વી પર ત્રાસ ફેલાવ્યો હતો. રાવણના અત્યાચાર એટલો વધી ગયો હતો કે દેવી દેવતાઓ પણ તેમનાથી પીડાતા હતા. આથી પૃથ્વી પરના પાપોનો નાશ કરવા માટે અને ધર્મનું રક્ષણ કરવા માટે ભગવાન વિષ્ણુએ મનુષ્ય રૂપી જન્મ લીધો. રાવણનો વધ કરવો એ રામ અવતરણનો એક મુખ્ય હેતુ હતો. પરંતુ રામનું જીવન ફક્ત એટલા પૂરતું સીમિત નહોતું. રામનું જીવન મર્યાદા પુરુષોત્તમ તરીકે ધર્મ, આદર્શ અને ફરજનું પાલન કરવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. તેમનો જન્મ માત્ર એક રાજા કે યોદ્ધા તરીકે નહીં, પરંતુ એક આદર્શ માનવ તરીકે પણ થયો હતો. આ ઉપરાંત રામનું આગમન ધર્મ અને સત્યની સ્થાપના માટે પણ થયું હતું. તેમણે જીવનભર સત્યના માર્ગ પર ચાલી અનેક ઉદાહરણો પૂરા પાડ્યા છે, જે આજે પણ મનુષ્યને સાચા માર્ગ પર ચાલવા માટે પ્રેરણા આપે છે. રામનું જીવન એક પુત્ર, ભાઈ, પતિ અને રાજા તરીકેના કર્તવ્યનું પાલન કેવી રીતે કરવું તેનું ઉત્તમ ઉદાહરણ છે. ભગવાન રામે પોતાના પિતાના વચનનું પાલન કરવા માટે રાજપાટ ત્યાગીને પોતાના ભાઈઓ પ્રત્યે અતૂટ પ્રેમ અને વિશ્વાસ રાખ્યો અને પોતાની પ્રજા માટે સર્વોચ્ચ બલિદાન આપ્યું. આમ રામનું અવતરણ માત્ર એક રાજાનો વધ કરવા માટે નહીં, પરંતુ આદર્શ જીવન જીવી ધર્મ અને સત્યનું મહત્વ સમજાવવા માટે થયો હતો. ભગવાન રામના જીવન પરથી આપણને શીખવા મળે છે કે વ્યક્તિ દરેક પરિસ્થિતિમાં કોઈ પણ રીતે પોતાના ધર્મ અને ફરજોનું પાલન કરવું જોઈએ.